Surat cyber crime cell પોલીસે એક મોટી સફળતા મેળવી છે. દુબઈ ખાતેથી આંતરરાષ્ટ્રીય સ્તરે સાયબર ક્રાઇમ આચરતી મિલન દરજી ગેંગના મુખ્ય સાગરીત પૈકીના એક આરોપી રાજ પ્રકાશ રેણાણીને પોલીસે કીમ ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપી રાજ રેણાણી વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગંભીર ગુનો પણ નોંધાયેલો હતો, જેના કારણે તે છેલ્લા દસ મહિનાથી નાસતો ફરતો હતો. મુજબ આરોપી રાજ રેણાણી ગેંગના મુખ્ય આરોપી મિલન દરજીને મદદ કરતો હતો. રાજ રેણાણીનું મુખ્ય કામ જરૂરિયાતમંદ લોકો પાસેથી બેંક એકાઉન્ટ ભાડે લેવાનું હતું. ત્યાં લોકોને કમિશન આપીને તેમની પાસેથી બેંક કીટ મેળવતો હતો અને ત્યારબાદ તે એકાઉન્ટ્સ દુબઈ ખાતે રહેલા મુખ્ય આરોપી મિલન દરજીને પહોંચાડતો હતો. આ બેંક એકાઉન્ટ્સનો ઉપયોગ સાયબર ફ્રોડ દ્વારા મેળવેલા નાણાંની હેરાફેરી કરવા માટે થતો હતો. સમગ્ર દેશમાં એનસીસીઆરપી પર આ ગેંગ વિરુદ્ધ કુલ અઢાર હજાર ઓગણસિત્તેર ફરિયાદો નોંધાઈ ચૂકી છે. ગેંગનો મુખ્ય સૂત્રધાર મિલન દરજી હજી પણ દુબઈ ખાતેથી પોતાની ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવી રહ્યો છે. પોલીસે પકડાયેલ આરોપી રાજ રેણાણીની સઘન પૂછપરછ હાથ ધરી છે.
સાયબર ક્રાઇમ ક્રાઇમ સેલની ટીમ દ્વારા અ, ગુજસી ટોપના એક આરોપી રાજ રૈયાનીને ઝડપી પાડવામાં આવેલ છે. અ, આ જે ગુનો છે ગઈ અ, ગઈ સાલે દસમા મહિનામાં નોંધાયેલ હતો અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં આવતી એક ઓફિસ, જે મોટા વરાછા ખાતે ઉપસ્થિત છે, ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં કુલ અઠ્યાવીસ મોબાઈલ ફોન, અઢીસો સિમ કાર્ડ, એકસો અસી જેટલા પાસબુકો અને એના સિવાય અ, જે ત્યાં લેપટોપ હતો, મ- જે લેપટોપ મળી આવેલ હતો, એ લેપટોપમાં અ, લગભગ બેસો બેસો એકસઠ જેટલા બેંક અકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાણાંનો વ્યવહાર પણ ચાલતો હતો. તો આ રેડમાં અ, અ, જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી, એ મુખ્ય રીતે અ, દુબઈ ખાતેથી કામ કરે છે અને જે રાજ રૈયાની છે એને એમનો કૌટુંબિક ભાઈ તરીકે એમને સંપર્કમાં આવ્યો હતો અને જે ચાઇનીઝ ગેંગો સાયબર ક્રાઇમ આચરે છે, એમને જે સાયબર ક્રાઇમ આચરવા માટે જે બેંક અકાઉન્ટનો ઉપયોગ થાય છે, તો એ ઉપયોગ પૂરી પાડવા માટે, તમામ બેંક અકાઉન્ટો પૂરું પૂરું પાડવા માટે રાજ રૈયાણીની મુખ્ય ભૂમિકા હતી આખા ગુનામાં.